નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે એક મહત્વના સમાચાર જે ચર્ચાનો વિષય બન્યો છે. વકફ એમેન્ડમેન્ટ બિલ પર દાહોદના કાઝી પરિવારમાં મતભેદ. ભાજપ નેતાએ બિલનું કર્યું સમર્થન, જ્યારે શાહી કાઝીએ નોંધાવ્યો વિરોધ. શું છે આ વિવાદની સંપૂર્ણ વાત, ચાલો જાણીએ. ગાંધીનગરના કમલમ ખાતે ભાજપના લઘુમતી મોરચાએ વકફ એમેન્ડમેન્ટ બિલ 2024 પર ચર્ચા માટે એક મહત્વની યોજી બેઠક. આ બેઠકમાં લઘુમતી મોરચાના પ્રદેશ પ્રમુખ ડોક્ટર મોહસિનભાઈ લોખંડવાલા, મુસ્લિમ સમાજના હોદ્દેદારો અને ભાજપના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા.
આજ રોજ ગાંધીનગરમાં વકફ બિલને લઈને જે ચર્ચા વિચારણા થઈ એમાં શું કહેવાનું અને ત્યાં દાહોદથી કેટલા લોકો હતા ત્યાં હતા?
આજ રોજ ગાંધીનગર કમલમ ખાતે વકફ અમેન્ડમેન્ટ બિલને લઈને એક મિટિંગનું આયોજન કર્યું હતું. ગાંધીનગર વકફ બોર્ડ ચેરમેન ડૉક્ટર મોહસિનભાઈ લોખંડવાલા એન્ડ લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી મોહસિનભાઈ લોખંડવાલા અને બીજું આખી એમની ટીમ, બીજા હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદ પણ ત્યાં હાજર હતા. અને ખાસ તો એ હતું કે જે સંગઠનના લોકો છે એમનો માઇન્ડ વોશ કરવું જરૂરી હતું, કેમ કે જે બિલને લઈને જે માર્કેટમાં જે ફેલાઈ રહ્યું છે, જે રાજકીય પક્ષો, વિરોધ પક્ષો જે રીતના માર્કેટમાં અફવાઓ ફેલાવે છે કે તુમ્હારી મસ્જિદે છીન લેંગે, મદરસે છીન લેંગે, કબ્રસ્તાન, એવું કશું નથી. આ બિલનો મકસદ એ છે કે જે છે એને રેગ્યુલરાઇઝ કરવું, કેમ કે જે મનમાની ચાલે છે લોકોની, મુતવલી હોય કે ટ્રસ્ટી હોય કે જે બી લોકો જે કબજા કરીને જે ખોટી ખોટી રીતે એનો મનમાની કરે છે, એના ઉપર થોડો એ આવશે રોક અને એના જે બેનિફિટ હશે એ મુસ્લિમ કોમના ગરીબ લોકોને જ મળવાના છે. અને બીજી એક મને એ બી હતી કે કલેક્ટર સાહેબની ઇન્વોલ્વમેન્ટ ને એ બધા મને ક્વેશ્ચન અમુક લોકોએ કર્યા હતા મુસ્લિમ સમાજ તરફથી. તો હું એટલું જ કહીશ કે 2025 પછી જે પણ વકફમાં મિલકત આવશે એના અંદર કલેક્ટર ઇન્વોલ્વમેન્ટ થશે. એના પહેલાં જે પણ હતું એ જે એઝ it is જ ચાલે છે. પણ હા, એની જે બી ઇન્ક્વાયરીને એ થશે કે જે રીતે કોણ સંભાળે છે, કેવી રીતે સંભાળે છે, શું કરે છે એને, કેમ કે આજે હું તમને એક એક્ઝામ્પલ આપું કે આશરે 8,82,000 જેવી અમારી પ્રોપર્ટીઝ છે વકફની, અને એનું જો આપણે યરલી એ ગણીએ મિનિમમ થઈને બી તો 12 લાખ અને 46 કરોડની ઉપર જાય છે, I think may be so. તો આપણે વિચાર કરીએ તો દર મહિને આપણે વક્ફની મિલકતના જે પ્રોપર્ટીની જે અર્નિંગ સમજીએ તો 1 કરોડ 136 કરોડની આસપાસ બેસે છે. તો એ પૈસો આપણે કેટલો યુઝફુલ થઈ શકે? જો એ આ બધી વસ્તુઓ જો ટ્રેક પર આવી જશે, એટલે દરેક મુસલમાનોને હું અપીલ કરું છું કે વકફ બોર્ડને તમે અમુક રાજકીય સંગઠનની વાતોમાં આવીને નહીં, તમે પોતે વિચારો. કેમ કે આ વકફ બિલ જે આવ્યો છે એ ખાલી વકફની મિલકતોનો સર્વે છે સમજો, અને એને રિયલીમાં હાઇલાઇટ કરવાનો છે. કેમ કે આના અગાઉ જે કરોડોની મિલકતો લોકોએ વેડફી નાખી, ધૂળના ભાવે વેચી દીધી, જે તે રાજકીય પક્ષ 75 વર્ષ રાજ કર્યો અને વકફ મિલકતોનો જે દુરુપયોગ થયો છે એ દુરુપયોગને અટકાવવા માટે આ છે અને એ મુસલમાનોને સમજવાની જરૂર છે. એટલા માટે આજે ગાંધીનગરમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે હોદ્દેદાર છે પાર્ટીના એ લોકોને માઇન્ડમાં સમજાવવામાં આવ્યો, પેમ્પલેટ આપવામાં આવી છે અને બુકલેટ આપવામાં આવી છે કે જે મુસ્લિમ સમાજના લોકો છે જાગૃત, જાણકાર અને ભણેલા પડેલા, કે એમને સમજાઈ શકે અને લોકોનો માઇન્ડ વોશ કરે કે કોઈ બી રાજકીય પક્ષ બીજી અપક્ષની વાતોમાં ના આવે, કેમ કે એમનો મકસદ ખાલી વોટ બેંક છે, બીજું કંઈ નથી. આજે અમારી સામે મોટામાં મોટું એક્ઝામ્પલ છે સચ્ચર કમિટી. સચ્ચર કમિટી જે 2005 માં આવી અને 2006ના અંદર એનો રિપોર્ટ હતો કે સચ્ચર કમિટી મુસલમાનોની હાલત એકદમ ખરાબ છે. એ સચ્ચર કમિટીએ કીધું. એ બનાવવાવાળી કોંગ્રેસ પાર્ટી હતી અને કોંગ્રેસ પાર્ટીના અંડરમાં જ જે શોષણ થયું છે એ સચ્ચર કમિટીએ હાઇલાઇટ કર્યું છે. હા, આજે મોદી સાહેબના રાજમાં ગુજરાતમાં, ઇન્ડિયામાં તમે ગણો તો 9.5% ગવર્મેન્ટ સર્વિસ મુસલમાન લોકો પાસે છે. યુપીએની સરકારના અંદર આજ 5% હતી. કેમ? અમે અમારામાં લાયકાત નથી, શું નથી, અમને આગળ વધારવામાં જ ના, અમારી સ્કૂલો ના બનાવી, અમારી કોલેજો ના બનાવી, અમારા માટે કોઈ ધંધાના સ્કોપ નહીં, બસ પંચર બનાવો, પાનના ગલ્લા ખોલો, રિક્ષા ચલાવો, આ જ ધંધા અમારા માટે છે મુસ્લિમ સમાજ માટે. તો હવે કંઈ આગળ કરવાનું છે. આજની જે અમારી જનરેશનને માશાઅલ્લાહ બધા બચ્ચાઓ બહુ સારી રીતે એજ્યુકેશન લે છે. એક મામૂલી ગરીબથી ગરીબ માણસ ઇંગ્લિશ મીડિયમમાં એના છોકરાને ભણાવે છે, તો ભણ્યા પછી એ છોકરાને અમે શું આપીશું? એ રીતનું મોદી સાહેબનું પ્લાન છે, સારું છે. આ સમજવાની જરૂર છે, ખોટી અફવાઓમાં અને એમાં આવવાની જરૂર નથી અને આ બિલનું સમર્થન કરવું જોઈએ. આ મારું મંતવ્ય છે. Thank you. અને મારું નામ ડૉક્ટર સૈયદ નિઝામુદ્દીન કાઝી, દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી. અને મારી સાથે આ કાર્યક્રમના અંદર જયદીપભાઈ રાઠોડ, જે આ વકફ બિલ અમેન્ડમેન્ટના સંયોજક છે, અને સહસંયોજક તરીકે ઇકબાલભાઈ ખરોદાવાલા અને એહસાનભાઈ વકીલ, અમે ચાર જણાએ આ મિટિંગ અટેન્ડ કરી હતી અને ખૂબ સરસ વક્તવ્ય હતો. રાષ્ટ્રીય પ્રવક્તા જે આવ્યા હતા, સંયોજક જે આવ્યા હતા વકફ અમેન્ડમેન્ટ બિલમાં, ડૉક્ટર રાધા મોહન અગ્રવાલ, જેઓ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એઓને એટલી સારી રીતે અમને સમજાયા છે બધાને, ગુજરાતના હોદ્દેદારોને બીજેપીના, કે કોઈ એક્સક્યુઝ કે સવાલ છે જ નથી. Okay, thank you.
દાહોદથી ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી સૈયદ નિઝામુદ્દીન કાઝી સહિત અન્ય નેતાઓએ પણ ભાગ લીધો. બેઠક બાદ સૈયદ નિઝામુદ્દીન કાઝીએ વકફ બિલનું સમર્થન કરતા કહ્યું કે આ બિલ વકફ મિલકતોને નિયમનકારી બનાવશે, જેનો ફાયદો ગરીબ મુસ્લિમોને થશે. વિપક્ષો ખોટી અફવાઓ ફેલાવે છે કે મસ્જિદો કે કબ્રસ્તાનો છીનવાશે, પરંતુ 2025 પછીની મિલકતો પર જ કલેક્ટરને સત્તા મળશે. તેમણે એમ પણ જણાવ્યું કે આ બિલ વકફ જમીનો પર થતી મનમાની રોકશે અને મિલકતોની જાળવણી કરશે. પરંતુ બીજી તરફ દાહોદના શાહી કાઝી સૈયદ મોહમ્મદ કાઝી આ બિલનો સખત વિરોધ કર્યો. તેમણે જણાવ્યું, મેં ટ્રિપલ તલાક, યુસીસી, એનઆરસી, હવે વકફ બિલનો હંમેશા વિરોધ કર્યો છે. આ બિલ ઇસ્લામ અને મુસ્લિમ સમાજની વિરુદ્ધ છે. ભલે કોઈ અમારા ખાનદાન હોય, તેનું સમર્થન અમારી જવાબદારી નથી. આ વિરોધાભાસી નિવેદનોથી દાહોદના મુસ્લિમ સમાજમાં અસમંજસનો માહોલ છે. કાઝી પરિવારનો સામાજિક સ્થાન જોતા મતભેદે સમાજમાં ચર્ચાઓને વેગ આપ્યો છે. લોકો હવે બિલની વિગતો અને તેની અસરો સમજવા માટે સ્પષ્ટતાની અપેક્ષા રાખે છે.
देखिए, आपके चैनल के माध्यम से मैं ये कहना चाहता हूँ कि WaqfAmendmentBill से पहले भी ट्रिपल तलाक, यूसीसी, एनआरसी के बिल पास करने की कोशिश की गई थी और अभी मौजूदा दौर में WaqfAmendmentBill पास कराया गया है। हम इन तमाम मुद्दों के कल भी खिलाफ थे, आज भी खिलाफ है और आइंदा भी इसके खिलाफ रहेंगे। हम WaqfAmendmentBill को यकसर रिजेक्ट करते हैं, इसका पुरजोर एहतजाज करते हैं और इसका बायकॉट करते हैं। और दूसरी बात यह है कि मेरे ख़ानदान से या मुस्लिम समाज से कोई भी इसके समर्थन में अगर अपनी बाइट देता है, प्रवचन देता है, अपना बयान देता है, तो उसके जिम्मेदार हम नहीं है, क्योंकि हमने कल भी इसको रिजेक्ट किया था, आज भी रिजेक्ट करते हैं और आइंदा भी रिजेक्ट करेंगे, क्योंकि जो मुद्दा इस्लाम के खिलाफ हो, मुसलमानों के खिलाफ हो, उससे हम सहमत नहीं है।
તો આ હતો વકફ એમેન્ડમેન્ટ બિલને લઈ દાહોદ કાઝી પરિવારમાં ઊભા થયેલા વિવાદનો સંપૂર્ણ અહેવાલ. તમને આ વિશે શું લાગે છે? શું આ બિલ મુસ્લિમ સમાજના હિતમાં છે કે તેનો વિરોધ યોગ્ય છે? તમારો વિચાર અમને કમેન્ટમાં જરૂર જણાવો. નવા અપડેટ માટે અમારી ચેનલ DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્કાર.